બોલ થતો તો 15માં લખો.
15માં રાતા.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 40, 41, 42, 42, 43, 50, 51, 52, 53, 54, 50, 55.
હાલો. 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 કેદારનું બિલ.
61 ભાઈ, હાલ ને હવે ભાવેશભાઈ છે ને, હલો ખાલ.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 71, પૂરું 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા.
એ બે ના વાત. હાલો ને કાપી દઉં ભાઈ.
કાપો, બે ત્રણ જણા કાપો. કાંઈ થઈ જાય.
કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો.
એ સોયાબીનમાં તેજી હો.
93 રૂપિયા, 893.
હા, પણ કાપી જ દીધા.
94, 95, 96, 95 રૂપિયા, 895, જવા દો.
એ આગો.
895માં લખો આવકાર.
જોયું ને ભાડા, હવે ભાડું દેવું જોઈએ કાકાનું.
895 રૂપિયામાં આ સોયાબીન આજે ગયા છે, 14/5/2025. તો આવા લાઈવ ભાવ જોવા માટે થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તેથી તમને નવા નવા ભાવ મળતા રહે. 5/2025 લાઈવ ઘઉંના ભાવ.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 3,
બસ. ત્યાં લોકોને
4, 5, 6, 7, 8, 9, 10, 11. બેટા, હું શું કરતો હતો?
ઉપર એમાં કઈ વાંધો નથી. હજી એક કાપો તો ભાઈ.
11.
એક જ મિનિટ.
અલે બહાર કરો, તારું કામ નહીં, ખોટા ખોટી કરતું. 11 રૂપિયામાં આવે તો જય ગોપાલ.
અબડું હોય દે.
80,
આ 90 આય.
90, 91, 92, 93, 94, 95. કાંઈ પે ભાઈ, આને કાપવાનું કરે.
હાલ્યો હાલ્યો, એમાં કાંઈ ઘટવા તો હાલ્યો. એક નંબર માલ હાલ્યો. તમે કયો કટો કપાય તરિયાથી કાપો દે, વાંધો નથી. હાલો ભાઈ સંજયભાઈ, હાલ્યો.
95, 96, 97, 96, 96, 97, 98, 99, પૂરા 99.
હાલ્યો હાલ્યો. હાલો ભૈયા, સારું છે. હાલ્યો હાલ્યો હાલ્યો.
બાવ આવે તમારે.
એક નંબર હાલે સંજયભાઈ.
99.
માલ તો જો બંગડી જેવો છે.
પૂરા 1, 2, 3, 4, 5, 4 રૂપિયામાં આવે. 5, 6 થાય ભાઈ, 6, 6 રૂપિયામાં આવે તો સરદ. ઓલા 4 રૂપિયામાં આવે તો 5, 5 રૂપિયામાં ભાવ થઈ ગયો છોકરના પેટનો.
આ તુવેરના ભાવ 1500 ને પાર હોઈ ગયું છે. 1520-25 રૂપિયાના ભાવ આ સારી તુવેરની અંદર આજે 13/5/2025ના દિવસે નીકળી રહ્યા છે અને જે આગળ હરાજી ચાલુ છે.
હાલો હાલો, સારું છે. 1245. 50, 52, 54, 56, 58, 60.
બોલે કે હું છે હાથ લાગી
72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 1300.
ના પડે સંકુબા લાગશે.
1300.
આનો નામ દાબ તો ફટાકો.
2, 4, 6, 8, 10, 12, 12.
1300 જ દેવાનું કયો છો?
13, 12. હા, છે હજી.
એને છૂટો મારવાનો
ઓગણીમાં રૂપિયા લખો.
દે દે, નામ જ દે તું.
1319.
1300, 2000, 6, 8, 9, 12, 14, 18, 1328 ભાઈ.
હાલો હાલો.
32, 34, 36, 38, 40, 42, 44, 47, 50, 52, 54, 56, 58, 60, 62, 64 રૂપિયા.
ઉપર એક મિનિટ, ઉપર.
કેટલા કટા કેટલા?
આમાં તો નીકળી જવાનું તો કીધું હોય, વધારે કચરી વાળા દોહ માંથી નીકળે.
હાલો, 66,
ઉભા રહે, ઉભા રહે, આવા નીકળી જાય ને પાછી.
60માં લોકો ભાઈ સંતરૂપા.
કઠોળમાં બહુ સારી છે. 1524 રૂપિયાના ભાવ ઊંચામાં નીકળ્યા.
70, 75, 80, 85, 90, 95, 1900, 5, 10, 15, 20, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55 રૂપિયા. 1955માં લોકો ભાઈ હારા 1200. હા? લેવા હે કોઈને? 2000.
છ કટા ઊભા છે, જોઈ લ્યો.
જૂના ચાલશે, નવા થોડા બે.
45, 50, 55, 60, 65, 65 રૂપિયા. 70, 75, 80, 85, 90, 95, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 2, 1930, 35, 36, 38, 40, 38 રૂપિયા. 42, 44, 42 રૂપિયા લખો ભાઈ, 52, 1900.
1942. 4 25 ચણાના લાઈવ ભાવ.
હલો એ.
26, 28, 30, 32, 33, 37, 38, 40, 42, 44, 50, 52, 54, 50.
હલો, આપો તો વેચાય.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 61, 2, 5, 6, 7, 8, 9, 70, 69.
સુપર માલ જ છે.
લેવામાં છે તો મારે અડધી ગાડી અધૂરી છે, કા તું લઈ જાય એમ.
આંબો તો શું કરવું મારે?
71, 72, 73, 74, 75, 76, 76.
કા તું 250 કટા મારી પાસે આવી છે.
આ એક મેલો.
અરે 900.
હલો, આ મૂકો આઠ.
25 રૂપિયા ઘટાડી દઉં એમ માલ હારો હે.
આઠ મૂકો, આઠ. હાલો, આવું છે હો. 1200. ઓલા 920 થાય છે, ઓલો કાંઈ છે ખરાબ.
ભાવે એક મૂકી દે તો. હલો આકાશ.
એક ભાવલા પતેડી ખાઈ દી.
હા ભાઈ, રમણીકભાઈ છે, હાલો ને એટલે.
આ રમણીકભાઈ.
આકાશ વાળા છે.
ઘડીએ ઘડીએ 300 મફત, હાલો, મફત કેટલા લેવું?